ગૌરીવ્રત નિમિત્તે તમામ બાળકોને સુકોમેવો સહિત ખાદ્ય વસ્તુ આપવામાં આવી હતી. બ્રહ્મસેવા જાગૃતિ મંચ તેમજ બરોડા પબ્લિક સ્કૂલના સંયુક્ત ઉપક્રમે આજરોજ ડભોઈ તાલુકાના જીયા તલાવડી, કજાપુર તેમજ ડાંગી કુવા ગામે ચેરિટી કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું, જેમાં શાળામાં ધોરણ 1થી 9 બેસતા બાળકો માટેના બાંકડા તેમજ ગૌરીવ્રત નિમિત્તે તમામ બાળકોને સુકોમેવા સહિત ખાદ્ય વસ્તુ આપવામાં આવી હતી, તેમજ બાળકોને પાણીના બોટલ આપવામાં આવ્યા હતા. ડભોઈ તાલુકાના જીયા તલાવડી, કજાપુર તેમજ ડાંગી કુવા ગામે બ્રહ્મસ્વાર સેવા જાગૃતિ તેમજ બરોડા પબ્લિક સ્કૂલના સંયુક્ત ઉપક્રમે આજરોજ ચેરિટી કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં બ્રહ્મ સમાજના મીનાબેન શૈલેષભાઈ મહેતા, ભાજપના અગ્રણી ભાવેશભાઈ પટેલ નડાવાળા તેમજ મહિલા મોરચાના કલ્પનાબેન પટેલ વગેરે મહાનુભાવના હસ્તે ધોરણ 1થી 9 માંગ બેસતા બાળકો માટેના બાંકડા અર્પણ કરવામાં આવ્યા હતા. તેમજ હાલ ગૌરીવ્રતનો તહેવાર ચાલી રહ્યો હોય આ પ્રસંગે તમામ બાળકીઓ બાળકોને સુકોમેવા સહિતની ખાદ્ય વસ્તુઓ આપવામાં આવી હતી, તેમજ પાણીના બોટલનું વિતરણ કરવામાં આવ્યું હતું. Reporter Fazal Razak Khatri, GPK news.
ગૌરી વ્રત નિમિત્તે આજે બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ અને બરોડા પબ્લિક સ્કૂલના સંયુક્ત ઉપક્રમે આ ચેરિટીનું પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચેરિટી ત્રણ ગામમાં આપવાની છે, ડાંગી કુવા, કજાપુર અને જીયા તલાવડી. જ્યાં ખરેખર બાળકોને જરૂર છે એવી જગ્યાઓ પર એ બાળકોની ગણતરી પ્રમાણે એમને બેસવા માટેની બેન્ચીસ, સાયન્સ કીટ, એટલે કે પ્રાયોગાત્મક અભ્યાસ માટેની, એ લોકો જાતે પ્રયોગ કરીને સમજી શકે એ કીટ, જે ધોરણ 1થી 9 સુધીની છે, એ આપી છે. ગૌરી વ્રત કરતી દરેકે દરેક બાળકીઓને ખાવના પેકેટ બનાવીને બ્રહ્મશક્તિ તરફથી આપવામાં આવ્યા છે અને દરેક.